જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હે ને માસીજીના ઘરે સાંજે એટલે સગારિયા ભંડારિયા સપ્તાહ બેઠી છે, તો ત્યાં આવ્યા હતા. તો માસીજી પણ અહીંયા જ છે અને એમના કુટુંબમાં સપ્તાહ હતી, તો ત્યાં આમંત્રણ હતું એટલે આવ્યા હતા. અને બસ સપ્તાહ સંભળાઈ ગઈ છે. અને આજે શું કહેવાય, હવે છે ને સોખંડા સપ્તાહ છે, ત્યાં જવાનું છે, પણ પહેલાં અત્યારે હગારિયા થોડીક વાર રહીને પછી જાહું. તો તમે બધા પણ આવજો સપ્તાહ સાંભળવા. અને માસીજીના ઘરે રાત રોકાણા હતા, નાહી ધોઈ વ્યવસ્થિત તૈયાર થઈ ગયા છે અહીંયા અને શિરામણ પાણી પણ કરી લીધા છે ને હવે જઈએ છીએ. હલો, પહોંચી ગયા સપ્તાહમાં. સબસ્ક્રાઈબર હે જો, અમારા વિડીયો રોજ જોવે હે. શું તાર નામ હે? શ્યામ. હા, ક્યાં ગામના? સગારિયાના જ છો? હા. ઈ તો આડા આવી ગયા, ઈ તો આવતા નથી. જો હવે બધા જમવા જઈએ ને જમીન પછી ચોખંડા જવાનું હે અમારે. જતા માણા જઈ ત્યાં.
500 રૂપિયા જુનાગઢ ગામ ભીખાભાઈ અર્જુનભાઈ 1500 રૂપિયા, 1100 રૂપિયા જુનાગઢ ગામ વેદાંતભાઈ કાલાભાઈ ગટારિયા, 2100 રૂપિયા જુવાનગઢ ગામ મથુરભાઈ નારાયણભાઈ જોગર, 1000 રૂપિયા જુવાનગઢ ગામ ભગવતભાઈ હાજાભાઈ શેખર, 500 રૂપિયા. ખોટ ગામ નગાભાઈ નાનાભાઈ ગટારિયા, 500 રૂપિયા. ખોટ ગામ સેજાભાઈ રાણાભાઈ 500 રૂપિયા. ખોટ ગામ માલતુભાઈ સોસરલાલ કિંગારિયા 500 રૂપિયા. ખોટ ગામ જસભાઈ ભોજાભાઈ કનારા 500 રૂપિયા. ખોટ ગામ પિંડારિયા અર્થીભાઈ જીવાભાઈ 500 રૂપિયા. ખોટ ગામ હર્ષભાઈ રક્ષીભાઈ પિંડારિયા 500 રૂપિયા. ખોટ ગામ હરમલભાઈ કનાભાઈ પિંડારિયા 500 રૂપિયા. ખોટ ગામ નટુભાઈ નારાયણભાઈ.
હાલો, જમવાની લાઈન ઉતા જોવો. આ મોલી કર બધા જણું છે, નાનું કર બધી બાયું.
થાંભલી થાંભલી જણું નકર બાયું માને કુતર્યું.
હા.
તમે હાલો, વિડીયો ઉતાર લેજો.
હા, હાલો એમ કરી. હાલ જ રાખવું આગળ હાલે તો હાલીએ ને કા. હાલો ઉપચંબા. મધુબેન ક્યાં? મધુબેન ક્યાં? એને થારી અહીં પડી, એક થારી અહીં પડી સદી.
દાની વાટકી લાવ, દાની વાટકી લાવ. નથી નાખવા દે.
રહે એવું મને વરદાન આપો. ભગવાન વરદાન આપી અંતર્ધાન થાય અને ત્યારબાદ દેવર્ષિ નારદ અને યુધિષ્ઠિરનો ધર્મ સંવાદ સમજાવે છે. 14 મન્વંતરની કથાઓ સંભળાવે છે. અષ્ટમે રાજુવાચ સ્વયંભુવસ્ય ગુરોર વંશોયં વિસ્તરાચ્યુત.
યત્ર વિશ્વસૃજાં સર્ગો મનોનન્યાન વદસ્વ નઃ.
એક વખત 14 મન્વંતરની કથા સંભળાવી અને કહે છે અષ્ટમ સ્કંદની અંદર, હે રાજન, એક વખત 14મા મનુ, એમાં સાતમા મનુ વૈવસ્વત નામના તામસ નામના મનુની અંદર ભગવાને શ્રી હરિનું રૂપ ધારણ કર્યું છે. કહ્યું, પ્રભુ, એ કથા સાંભળવાની મારી ઈચ્છા છે. અને ત્યારે કહે છે, શ્રી શુક ઉવાચ.
ભાઈ મારા બેઠી એટલે જ જોઈ છે ને બેઠે મને વિડીયો ના લે એટલે તો કહું જોઈ જ ના લઈએ, લેવા ના દઈએ. મારા વાહે બેહે ને એટલે ઈ ના આવી હકે.
ક્ષીરસાગરની અંદર એક ત્રિકુટાચલ નામનો પર્વત હતો, જેમાં ત્રણ મહત શિખર હતા, મોટા શિખર હતા. 1000 હાથણીઓ એની પત્નીઓ છે, 10,000 હાથીનું બળ છે એમાં ગજેન્દ્રમાં.
હાલો સપ્તાહ સાંભળવા. જો અમારી મહેક પણ સપ્તાહ સાંભળવા આવી છે.
અને એ ગજેન્દ્ર એક વખત નીર પીવા માટે, જલ પીવા માટે ગ્રીષ્મ ઋતુમાં સુંદર મજાના સરોવરમાં જલ પીવા જાય.
એ રિહાણી છે ને રોવે છે. એને હું જોઈ છે એ કઈ સમજાતું નથી. હું જોઈ તારે?
આ કેવું સરોવર છે ખબર? જ્યાં અપ્સરાઓ અને દેવાંગ. દશરથ ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાનીનો, ધર્મ ધુરંધર રાજા છે, ગુણનો ભંડાર છે, મતિમાં ભગવાન છે. ત્રણ પત્ની છે, કૌશલ્યા, સુમિત્રા અને કઈ કઈ. ત્રણ ત્રણ રાણી હોવા છતાં કોઈ સંતાન નથી. સંતાન નથી પણ એ વાતનું દુઃખ પણ નથી હો. બન્યું એવું કે એક દિવસ વશિષ્ઠ ઋષિ આવી પોતાની પત્નીની સાથે આવે અને પુત્ર લઈને આવે. એ પુત્ર રુદન કરતા હોય. ત્રણે ત્રણ રાણીઓ એ સંતાનને લઈ ખોળામાં હિંચકો કરે. દશરથ પૂછે છે, મહારાજ આ કેમ રુદન કરે છે? કહે છે કે મારા યજમાન તમે છો, એના યજમાન કોઈ નથી. એક બાર
એક બાર ભૂપતિ મન માહી, ગઈ જ્ઞાની મોર સુત નાહી.
મનની અંદર વિચાર આવ્યો કે હવે આ રઘુવંશ અહીંયા જ ઉભો રહી જશે. ગુરુજીના આશ્રમે ગયા. ગુરુજી વશિષ્ઠ ઋષિને કહે કે પ્રભુ, મમ તોરે સુત નહીં, મારે ત્યાં કોઈ સંતાન નથી.
બંધ તો દેવું કરે એવું લાગે. ઝાડવા હે એટલે.
કહ્યું ચિંતા ન કરો, આપને ત્યાં એક નહીં પણ ચાર ચાર પુત્ર થશે.
ઊભી તારે જોતા ગામનો લઈ લો જોતા.
ધરહુ ધીર હોઈ સુખ ચાઈ, ધીર હોઈ સુખ ચાઈ. ત્રિભુવન વિદિત ભગત ભયહારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
કહ્યું મહારાજ એક નહીં પણ ચાર પુત્ર થશે. કહ્યું કઈ રીતે? શ્રીંગ ઋષિ વશિષ્ઠ બોલાવા. કહ્યું મહારાજ આપના રાજ્યનું જેને અનાજ ન ખાધું હોય ને એવા ઋષિ જો યજ્ઞ કરાવે તો કાર્ય. સ્તુતિ તોરી તેહી વિધિ કરી આપે અમને સુંદર કથાઓ વર્ણવી. હવે ભગવાન શ્રી કૃષ્ણ દાઉજી એની બાળ લીલાઓનું વર્ણન કરો. અત્યાર સુધી બધી કથા તમે સૂક્ષ્મમાં વર્ણવી, હવે થોડીક વિસ્તારથી વર્ણન કરો. પ્રભુ, મને એ સમજાવો કે દેવકીનો સાતમો પુત્ર એ રોહિણીનો પુત્ર કઈ રીતે ગણાણો? મને એ સમજાવો કે ભગવાન દેવકીને ત્યાં જન્મ લીધા તો યશોદાને નંદના ઘરે જઈને મોટા કઈ રીતે થયા? ભગવાને વ્રજની અંદર કઈ લીલા કરી? ભગવાને 11 વર્ષ ને 52 વર્ષ દિવસ વ્રજમાં રહી. એ ઉતરા, એના પુત્ર આ પરીક્ષિત.
આમ કર.
પ્રભુ, મને વિસ્તારથી વર્ણન કરો.
ઘેરે જાઉં જો, આસ્થાન ઘેરે જાઉં જતા.
કહ્યું, પુત્ર, સંધ્યા સમય થયો છે, તું કંઈક ભોજન કરી લે, કંઈક પ્રસાદ લઈ લે.
અહીં પીણો કપડા પહેરવા ને.
કહ્યું કે નહીં, 4 દિવસ થયા કંઈ ખાધું નથી.
હા, તો અહીં તું બ્લોગમાં બોલજે ને, મારો મોબાઈલ જ તને દઈ દેવો, તારે બ્લોગ ઉતારવાનો છે. જોતા આમ આવ્યું જોતા.
એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકીશ ભગવાન નથ વિષ્ણુરાતમ.
પ્રત્યર્ચ્ય કૃષ્ણચરિतं કલિકલ્મષઘ્નં વ્યાહર્તુમારભત ભાગવતપ્રધાનઃ.
સાંભળ, હવે જે હું કથા સંભળાવું છું ને એનાથી પૂછનાર, સાંભળનાર અને કહેનાર આ ત્રણે ત્રણની વાણી પવિત્ર થઈ જાય છે, એનું જીવન પવિત્ર થઈ જાય. વાસુદેવ કથા પ્રશ્ન પુરુષામ સ્ત્રીમ કુતાનિ.
વક્તારં પૃચ્છતં શ્રોતૃંસ્તત્પાદઃ સલિલં યથા.
જુઓ પરીક્ષિત, એક વખત આ પૃથ્વી ઉપર પાપ વધ્યું. પાપીઓના મિત્ર એટલે કંસ, શિશુપાલ, દંતવક્ત્ર, જરાસંધ, અઘાસુર, બકાસુર, વૃભવાસુર, વ્યોમાસુર જેવા દૈત્યો આ પૃથ્વી પર વૈધા. પાપ વૈધું ને એટલે પૃથ્વી ગાયનું રૂપ લઈ અને બ્રહ્મલોકની અંદર જાય છે.
જાનકી.
કીર્તિમાનને પ્રસૂતિ ગૃહમાંથી લઈ અને કંસને સોંપ્યો. કંસે કહ્યું કે આ નહીં, આઠમો. દેવર્ષિ આવી અને કહે છે કે 8 પુષ્પની પાંખડીમાંથી પહેલી કઈ છે બતાવ. કહ્યું ગમે એની, કહ્યું તો 8માંથી ગમે એ આવે તારો કાળ હોઈ શકે. પહેલા પુત્રનો જન્મ થયો કીર્તિમાન. એ કીર્તિમાનનો હાથ એના પગ પકડી અને ધાર્યું. બીજા પુત્રનો જન્મ થયો જેનું નામ સુષેણ હતું, ભદ્રસેન, એનો પણ વધ કરે. ચોથો પુત્ર એનું નામ રુજુ, એનો પણ વધ કરે. પાંચમો પુત્ર સમર્દન, એનો પણ વધ કરે. છઠ્ઠો પુત્ર એનું નામ ભદ્ર, એને પણ મારી નાખે છે. અને સાતમો પુત્ર હવે ભગવાન શેષનાગ સ્વયં આવ્યા છે. સપ્તમે ઓ વૈષ્ણવમ ધામમ. મળી ગયો પાંચમો શ્લોક છે.
ભગવાન રસ્તો બતાવે છે, પણ ગોવાળિયાઓ પહોંચી ગયા છે. ત્યાં જ ઉભા રાખજો ભાઈ, ત્યાં જ ઉભા રાખી દો ગોવાળિયાઓને. બસ ચાલુ રાખો, આનંદ ઉત્સવ ચાલુ રાખો તમે. હા. ચતુર્ભુજ રૂપે ભગવાને કહ્યું, માં, પિતા, હું આપને ત્યાં પુત્ર બનીને આવ્યો છું. પૂર્વકાળની અંદર તમે પૃશ્નિ અને સુતપા હતા, ત્યારે હું પૃશ્નિ ગર્ભ બન્યો. પ્રભુ, તમે અદિતિ અને કશ્યપ બન્યા, ત્યારે હું વામન ઉપેન્દ્ર બન્યો. આજ તમે વસુદેવ અને દેવકી બન્યા. ભાઈ, ઉભા રાખો. જાઓ છો ખરા તમે? ત્યારે હું વસુદેવનો પુત્ર વાસુદેવ બનીને આવ્યો છું. બાબા, તમને ડર લાગતો હોય તો કરંડિયામાં પધરાવી અને મને લઈ જાઓ નંદગામની અંદર, વ્રજની અંદર ગોકુળમાં લઈ જાઓ. અને બાબા કરંડિયામાં ભગવાન બાલકૃષ્ણને પધરાવે. જય હો. પગની બેડીઓ તૂટે. વસુદેવજી દરવાજા ખુલ્યા છે. દેવકીએ કહ્યું, નાથ, જોજો, સંભાળજો. વસુદેવજીએ કહ્યું, દેવી, તારા નાથની ઉપર જગન્નાથ બેઠો છે. તારા નાથની ઉપર જગન્નાથ છે, ચિંતા નહીં કર. યમુનાજીમાં પગ મૂકે, પૂર આવ્યા છે, પણ યમુનાજીએ જગ્યા આપી છે. યમુનાજીમાં પૂર આવ્યા. ભગવાન શેષ નારાયણ છત્ર કરવા આવ્યા. યમુનાજી એક ઝાલક લગાવી અને ભગવાનનો સ્પર્શ કરે, જગ્યા આપી. વસુદેવ જ્યાં નંદ બાબાનું ઘર છે ને ત્યાં જાય છે. બધા અચેત અવસ્થામાં છે, સુતા છે. ત્યાં મૂકે, ત્યાંથી જંગલની દીકરીને લઈ અને આવે છે. જે માર્ગે આવ્યા એ જ માર્ગે જાય છે. સવાર પડે છે. કંસને સમાચાર મળે, મહારાજ કંસ, દેવકી આઠમા સંતાનને જન્મ આપ્યો. તલવાર લઈને કંસ આપ્યો. દેવકી કહે કે આ તો પુત્રી છે. કહ્યું, પુત્રી હોય કે પુત્ર, આ મારો પ્રાણ છે. એના બે પગ પકડી અને જ્યાં દોડ ઘુમાવા જાય ત્યાં તો કંસના માથા ઉપર લાત મારી અષ્ટભુજારી રૂપ લઈ અને આકાશમાં જાય. બોલો કુળદેવી ચામુંડા માત કી. ચામુંડાનું રૂપ લઈ અને આકાશની અંદર જાય અને કહે, પાપી, તું મને શું મારવાનો હતો? તને માર, આપણે વયા જઈએ ગોકુલમાં. ગોકુલમાં સવાર પડ્યું. ભગવાને શિશુ રુદન ચાલુ કર્યો. હુવા તુવા હુવા તુવા તુવા.
ભગવાન રુદન કરે. યશોદાજીએ જોયું કે ભગવાને કૃપા કરી. યશોદાજીની આંખમાં આંસુ આવ્યા. એ જ સમયે સુનંદા આવે. સુનંદાએ જોયું, કહ્યું, યશોદાજી બધાય હો. કહ્યું, સુનંદા, ઠાકુરજીને કૃપા કી હે. યશોદાજી, લાલો ભયો હે, લાલો ભયો એમ કહ્યું. અને પછી દોડતા સુનંદા ગૌશાળામાં જાય. નંદ બાબાને કહે, બાબા, દિવાલને પકડી લેજો, દિવાલને પકડજો. કહ્યું કે સમાચાર આપું છું. કહ્યું, શું? આપણે ત્યાં લાલો ભયો છે, આપણે ત્યાં પુત્રનો જન્મ થયો. અને હાથમાં થાળી લઈ અને વગાડતી વગાડતી એક એક ઘરે જઈ અને સુનંદા બધા ગોકુળવાસીઓને ભેગા કરીને કહ્યું કે ચાલો, નંદ બાબાના ઘરે પુત્રનો જન્મ થયો છે. અને બધા ગોકુળવાસીઓ એક સાથે બોલે છે, ભયો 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 ભયો. નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો. હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા, નંદન ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, યશોદાને લાલો જાયો, ગોકુળ में આનંદ ભયો, ગોકુળ में આનંદ ભયો. ચોખંડામાં આનંદ ભયો, ચોખંડામાં આનંદ ભયો, ચોખંડામાં આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો,
તાળી ભાઈ.
ભયો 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 ભયો.
હાલો જમવા, ચોખંડાની સપ્તાહનો પ્રસાદ લેવા. કેમ મહેક, મજા આવી ગઈ ને? હા, એમ મહેક અમારી મૂળમાં આવી ગઈ. જો સબસ્ક્રાઈબર છે આપણા, કાપી નાખી ત્યાંથી. જો સબસ્ક્રાઈબર. ફોન આવ્યો હતી, ફોન આવ્યો છે એટલે.